નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara Live 24x7. હવે જોઈએ અગત્યના સમાચાર. તાપી જિલ્લાના પોલીસ સુપરિન્ટેન્ડન્ટના માર્ગદર્શન અને અધ્યક્ષસ્થાને વંદે માતરમ રાષ્ટ્રગીતને 150 વર્ષ પૂર્ણ થતા વંદે માતરમ ગાન કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું. વંદે માતરમ ગાન કાર્યક્રમનો હેતુ દેશપ્રેમની ભાવના જગાડવો, રાષ્ટ્ર માટે પ્રાણાર્પણ કરનાર શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવી તથા રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાને વધુ મજબૂત બનાવવાનો રહ્યો હતો. રાજ્ય સરકારના સ્ટેટ વાઇડ કાર્યક્રમના ભાગરૂપે તાપી જિલ્લામાં પણ આ કાર્યક્રમ ઉત્સાહપૂર્વક યોજાયો હતો. માન્ય પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ શ્રીએ પોતાના સંબોધનમાં દેશના શહીદો તથા સુરક્ષા દળોના જવાનો દ્વારા કરાયેલ ત્યાગ અને બલિદાનને યાદ કરતા સૌને દેશપ્રેમ, શિસ્ત અને રાષ્ટ્રીય સેવાભાવના સાથે કાર્ય કરવાની પ્રેરણા આપી. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત અધિકારીઓ તથા નાગરિકોએ દેશી વસ્તુઓના ઉપયોગ કરવાની પ્રતિજ્ઞા પણ લીધી હતી, જેથી સ્વદેશી ઉદ્યોગોને પ્રોત્સાહન મળી રહે અને દેશની આર્થિક સ્વતંત્રતા મજબૂત બને.